Bansakantha ના દાંતા તાલુકાના વધુ કેટલાક ગામોમાં પણ મનરેગા યોજના હેઠળ કામ કરતા શ્રમિકોને અન્યાય થયાની રજૂઆત કરવામાં આવી છે. ભદ્રમાળ, કુંવારસી, તળેટી સહિતના ગામમાં લોકોએ એકત્ર થઈ અને પૂરતા નાણાં ન મળ્યાની ફરિયાદ કરી છે. શ્રમિકોનો આક્ષેપ છે કે કેટલાક લોકોએ આ મામલે થાળે પાડવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. અધિકારીઓની મિલીભગત સાથે કૌભાંડ થતું હોવાનો દાવો કરાઈ રહ્યો છે. જ્યારે અમે અધિકારીઓને આ બાબત પૂછી તો તેમણે કહ્યું કે ગ્રાન્ટ ન મળી હોવાની શ્રમિકોને નાણાં નથી ચૂકવાયા.
મને એવો દબાવવામાં આવે છે કે તમે આ સમાધાન કરી દો, તમે આ ખોટું પેલું કરો છો, સમાધાન કરી દો ને, ના કરો તો આવતારા સમયમાં તમને રિઝલ્ટ પણ ખરાબ આવશે અને કોઈ વિકાસનું કામ ના થાય અને બધી પબ્લિક તમને બોલશે એવું કીધું. મેં કીધું એવું તો શું કે લેખિતમાં મને આપી દો કે અમારી ભૂલ કે ઉપર અધિકારીની ભૂલ.
સાહેબ, અમારે માટી કામના પૈસા પણ પડતા જ નથી.
કેટલા ટાઈમથી?
આ આખું વરસ જવા છું.
કેટલા દિવસ તમે કામ કર્યું છે?
કામ તો આખું વરસ કરું, બધું માટી કામનું કામ, બધું ઘર પૂરું થવા થયું, પણ થોડા કણ અમારે પરા ને આઠ આઠ હજાર જેવા.
બે મહિનાથી આ લાભાર્થીઓને અગાઉથી જ પેમેન્ટ નથી થયું, જેથી કારણે આ લોકોએ આ પ્રશ્ન ઊભો કર્યો છે સર.
કેટલા મહિનાનું પેમેન્ટ બાકી છે?
એમાં સર આ બે મહિના, હા, દિવાળી પછીથી પેમેન્ટ બધું બાકી જ છે સર.